છેલ્લા 30 વર્ષથી ભરૂચની લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસનો ગજ વાગતો નથી, ત્યારે આ વખતે કોંગ્રેસ કેવી રણનીતિ અપનાવે છે તે તરફ સૌની મીટ મંડાયેલી છે. ભરૂચ લોકસભાની બેઠક 30 વર્ષ પૂર્વે છેલ્લે અહેમદભાઈ જીત્યા હતા, જે બાદ ભાજપે કોંગ્રેસનો ગઢ ગણાતી આ બેઠક આંચકી લીધી છે, જેમાં વર્ષ 2014માં તો ભાજપની લીડ વધીને 1.5 લાખ ઉપરાંતની થઈ ગઈ હતી. કોંગ્રેસ જો બીટીપી એટલે કે છોટુભાઈ સાથે ગઠબંધન કરે તો ચોક્કસ પરિણામમાં સુધારો જોવા મળે તેવા રાજકીય ગણિત ઘણા સમયથી મંડાય છે, પરંતુ હવે ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છતાં ગઠબંધન થશે કે નહીં તેની જાહેરાત કરાતી નથી. આથી કહેવાય છે કે બીટીપી વાળા અંદર ખાને છંછેડાયા છે. આથી જ ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર એક મેસેજ ફરતો થયો હતો કે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના હાઈકમાન્ડ સાથે આવનારી લોકસભાની ચૂંટણીને લઈને બીટીપીએ ગુજરાતની 7 સીટો ઉપર ઉમેદવાર ઉતારવાનો નિર્ણય લઈ લીધો છે. આ 7 સીટોમાં દાહોદ, ભરૂચ, છોટાઉદેપુર, નવસારી, બનાસકાંઠા, બારડોલી અને વલસાડની બેઠકોનો સમાવેશ થાય છે. સાતેય સીટો ઉપર બીટીપી સ્વતંત્ર ઉમેદવારો ઉતારશે તેવો મેસેજ ફરતો કરાયો છે. જો કે જાણકારોનું કહેવું છે કે બીટીપી દ્વારા કોંગ્રેસ ઉપર માનસિક દબાણ ઊભું કરવા જ આ મેસેજ મુકાયો છે, જેથી સત્વરે ગઠબંધનની ફોર્મ્યુલા રચાય ને તેનો અમલ થાય. બધો મદાર અહેમદ પટેલ ઉપર છે. બીટીપીની 7 બેઠકોની માંગણી સામે કોંગ્રેસ કેવો વ્યૂ અપનાવે છે તેના ઉપર સૌની મીટ છે. ભરૂચ લોકસભાની બેઠક ઉપર છોટુભાઈ સ્વતંત્ર રીતે મેદાને હોય તો કોંગ્રેસે ચૂંટણી પહેલા જ હાથ ખંખેરી લેવાના રહે છે. છોટુભાઈ સીધી રીતે કોંગ્રેસમાં આવવાના નથી. અનિલ ભગતની જેમ પોતાની બીટીપી છોડીને છોટુભાઈ જાતે કોંગ્રેસના પંજા ઉપર લડે એ વાતમાં કોઈ માલ નથી. ઉપરાંત ભરૂચની બેઠક ઉપર કોંગ્રેસના કોઈ પણ ઉમેદવારને છોટુભાઈ સીધો ટેકો આપી દે એ વાત પણ હજમ થતી નથી. હા, કોંગ્રેસ તરફથી ઉમેદવાર તરીકે જો જાતે અહેમદ પટેલ કે ફૈઝલ પટેલ હોય તો જ કદાચ હવે છોટુભાઈ 7 પૈકી એક ભરૂચની બેઠક ઉપરથી ઉમેદવાર નહીં ઊભો રાખવાનું મન બનાવે. બાકી કોંગ્રેસના કોઈ પણ ઉમેદવાર માટે છોટુભાઈ હવે કોઈ ભરૂચની બેઠક માટે સમાધાન કરે તેવું બદલાતી પરિસ્થિતિઓ જોતા શક્ય લાગતું નથી. જો બીટીપીનો ઉમેદવાર પણ મેદાને હોય તો ભાજપ માટે વધુ એક ટર્મ સુખદ રહેશે. જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ કોંગ્રેસનો પાયાનો કાર્યકર જાણે ગૂંગળામણ અનુભવી રહ્યો છે.
કયું સમીકરણ માંડીને કોયડો ઉકેલવો એની કોંગીજનોને ખાસ ગતાગમ પડતી નથી. કેટલાક આગેવાનો અહેમદભાઈને રૂબરૂ મળીને કયાસ કાઢવાનો અનેકવાર પ્રયત્ન કરી ચૂક્યા છે. ક્યારેક લઘુમતી ઉમેદવારની વાત આગળ આવે છે તો ક્યારેક મહિલા ઉમેદવારની. જાતે અહેમદ પટેલ લડશે કે કેમ તેના ઉપર કોઈ સ્પષ્ટ વર્તારા નથી. ગુજરાતમાં કોંગ્રેસના ગઢમાંથી કાંગરા ખેરવવા ભાજપવાળા ટાંપીને જ બેઠા છે. એવામાં છોટુભાઈનું સ્ટેન્ડ અને ગઠબંધનની ફોર્મ્યુલા બંને વાતો કોંગ્રેસના કાર્યકરોને રાતે ચેનની નીંદર માણવા દેતા નથી એ હકીકત છે.